થરાદના કરણાસર પડાદર માર્ગ પર ખુલ્લામાં ફેંકાયો મેડિકલ વેસ્ટ. ખુલ્લામાં મેડિકલ વેસ્ટ ફેંકાતા સ્થાનિકોમાં જોરદાર આક્રોશ. ખુલ્લામાં મેડિકલ વેસ્ટ ફેંકાતા વકરી શકે છે રોગચાળો. ખુલ્લામાં મેડિકલ વેસ્ટ ફેંકાયો છતાં આરોગ્ય વિભાગ નિંદ્રામાં. જવાબદારો સામે કાર્યવાહી કરવા સ્થાનિકોની માંગ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા વસંત તીરગર. વસંત, કઈ જગ્યાએ આ ખુલ્લામાં મેડિકલ વેસ્ટ મળી આવ્યો છે? આસપાસ કેટલી હોસ્પિટલ્સ આવેલી છે? કેટલી હોસ્પિટલ સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ? પાલિકાએ શું કાર્યવાહી કરી?
પુનઃ મહત્વની વાત છે કે થરાદના કરણાસર પડાદર એટલે કે થરાદથી બહાર જે હાઈવે છે ત્યાં આ ખુલ્લો જે મેડિકલ વેસ્ટ છે તે ઠલવાયેલો હોવાના વિડીયો સામે આવ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે મેડિકલ વેસ્ટ છે તેની નિકાલની યોગ્ય વ્યવસ્થા કર્યા વગર ખુલ્લામાં જે નાખી દેતા ક્યાંક સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જોકે આરોગ્ય વિભાગ દ્વારા હજુ એમની સામે કોઈ કાયદાકીય પગલાં નથી ભરાયા. જોકે જોખમી જે કચરો છે તે ઢોર અથવા તો જો કોઈ પશુ આનું સેવન કરશે તો જીવલેણ સાબિત થઈ શકે તેમ છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હાલ તો આરોગ્ય વિભાગની કામગીરી ઉપર સવાલ ઉઠ્યા છે, કારણ કે આવી રીતે ખુલ્લામાં જે કચરો છે તે પડ્યો રહેતા હોવાથી ક્યાંક ને ક્યાંક ગ્રામજનોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
આભાર આપનો તમામ માહિતી બદલ.